તાજેતરમાં ભલે એકવીસમી સદી ચાલી રહી હોય, પરંતુ આદિવાસી સમાજના લોકોએ પોતાના હક માટે હંમેશા લડવું પડતું હોય છે, પોતાની જમીન માટે લડવું પડતું હોય છે. અને જ્યારે એ આદિવાસી સમાજના લોકો સ્થાનિક કક્ષાએ પોતાની જમીનો માટે લડવા માટે બહાર નીકળે છે, તે સમય દરમિયાન પોલીસ દ્વારા તેમની સાથે ગેરવર્તન કરવામાં આવતું હોય છે, તેમનો અવાજ જે છે તે દબાવવાના સતત પ્રયત્નો થતા હોય છે. અને તે જ પ્રયત્નો હવે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના શેરુલા ગામે થયા છે. શું છે સમગ્ર ઘટના, તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જેમાં તાજેતરમાં જ તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના શેરુલા ગામે જે છે તે આદિવાસી સમાજ દ્વારા પોલીસની સામે એક હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર ઘટના એ હતી કે જે એક એજન્સી જે જમીન માપણી માટે આવી હતી અને તે સમય દરમિયાન આદિવાસી સમાજ દ્વારા તેમની સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને તેને લઈને અને તે સમયે આદિવાસી સમાજ અને પોલીસ વચ્ચે જબરજસ્ત મોટી બબાલ થઈ હતી, તેમનો અવાજ દબાવવાના પ્રયત્નો થયા હતા. પહેલા એ દ્રશ્યો જોઈ લઈએ, જેમાં પહેલા તો આદિવાસી સમાજે એ એજન્સી સામે વિરોધ નોંધાવ્યો અને ત્યારબાદ પોલીસ અને આદિવાસી સમાજ વચ્ચે જે છે તે મોટી બબાલ થઈ.